વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા અગાઉ 12 જૂને પાદરાની અંદર પાંચ જેટલી રેસ્ટોરન્ટ અને ગેસ્ટ હાઉસોને નોટિસ પાઠવવામાં આવી હતી, જે બાદ પણ રેસ્ટોરન્ટ અને ગેસ્ટ હાઉસો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજ રોજ ફાયર વિભાગ દ્વારા તમામ પાંચ રેસ્ટોરન્ટ અને ગેસ્ટ હાઉસોને વીજ કાપી સીલ મારવામાં આવી હતી. ત્યારબાદ અન્ય એક ક્લાસીસને બાળકોને અભ્યાસ કરતા બાળકોને બહાર કાઢી સંચાલકને નોટિસ પાઠવવામાં આવી હતી. પાદરામાં પાંચ જેટલી હોટલ તથા ગેસ્ટ હાઉસને ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખવા બદલ પાંચ હોટલ, રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરી સીલ મારવામાં આવી હતી. સાથે વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. રાજકોટ ગેમ ઝોન બાદ સફાળે જાગેલ તંત્રએ અનેક જગ્યાએ ફાયર સેફ્ટી અંગેની તપાસ હાથ ધરી હતી. ખાસ કરીને વડોદરા જિલ્લાના પાદરા ખાતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના પાંચ જેટલા હોટલ તથા ગેસ્ટ હાઉસની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગના ઓફિસર તેમજ પાદરા નગરપાલિકાની ટીમ સહિત વીજ કંપનીની ટીમ દ્વારા સંયુક્તપણે તપાસ કરી અગાઉ 12 જૂને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખવા બદલ નોટિસ ફટકારવામાં આવી હતી. છતાં પણ ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખનાર પાંચ જેટલી રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ફૂલબાગ પાસે આવેલ હોટલ વૃંદા ગેસ્ટ હાઉસ સહિત વલ્લભા રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યાં ગ્રામ્ય લક્ષ્મી કોમ્પ્લેક્સમાં વલ્લભા હોટલ પાસે કાર્યવાહી કરતા સમયે અધિકારીની નજર કોમ્પ્લેક્સમાં ચાલતા કોમ્પ્યુટર ક્લાસીસ પર પડતા તાત્કાલિક ક્લાસીસમાંથી વિદ્યાર્થીઓને બહાર કાઢી સ્વસ્તિક ઇન્ફોટેક નામના ક્લાસીસને નોટિસ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તરફથી પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા અગાઉ જે નોટિસો જે આપી હતી રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસોમાં, તે નોટિસોનો જવાબ ના આપતા એમને બિલ્ડિંગોને સીલ કરવા માટે આવ્યા હતા. એ દરમિયાન જે આ બિલ્ડિંગ છે, ગ્રામ્ય લક્ષ્મી કોમ્પ્લેક્સ નામનું બિલ્ડિંગ છે, જેમાં વલ્લભા રેસ્ટોરન્ટ હતું. એ વલ્લભા રેસ્ટોરન્ટને અગાઉ 12 જૂન 2024ના રોજ નોટિસ આપી હતી. ત્યારબાદ વલ્લભા રેસ્ટોરન્ટથી કોઈપણ પ્રકારની જવાબ નહીં આવતા યા કોઈ પણ ગંભીરતા દાખવી નથી, એટલે ત્યાં સીલ, ત્યાં વીજ જોડાણ કાપીને સીલ કરશું. આ જ બિલ્ડિંગની અંદર સ્વસ્તિક સ્પોકન ઇંગ્લિશ નામનો આ ઇન્ફોટેક નામનું ટ્યુશન ક્લાસ કે એજ્યુકેશનલ વપરાશ થઈ રહ્યો છે, જે ત્રીજા માળે ધ્યાને આવતા તરત જ એની સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતાં જણાયું કે એમાં બાળકો ભણે છે. ખાસ તો જીવન સુરક્ષા અને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી અને નિયમ અનુસાર ફાયર એનઓસી નથી. તો એ બિલ્ડિંગને પણ જે ટ્યુશન ક્લાસના બાળકો છે એમને ઇમિડિયેટલી અત્યારે ખાલી કરાવડાવ્યા છે અને એમને સ્વસ્તિક ઇન્ફોટેકના જે સંચાલકો છે એમને નોટિસ આપી છે. આ નોટિસની પૂર્તતા 10 દિવસની અંદર ના કરે તો આ સ્વસ્તિક ઇન્ફોટેકને પણ સીલ કરવામાં આવશે. ટૂંકમાં બાળકો અને જે વપરાશકર્તા છે એના જીવન સુરક્ષાની વાત છે, લાઈફ સેફ્ટીની વાત છે, અગ્નિ નિવારણ, ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નાખવા માટેની વાત છે અને એ મુજબ ગંભીરતા નહીં દાખવે તો એ બિલ્ડિંગોને તમામને સીલ કરવામાં આવશે.
અત્યારે ટોટલ પાદરાને પાંચ રેસ્ટોરન્ટ છે, જેમાં વૃંદા ગેસ્ટ હાઉસને અત્યારે સીલ કરીને આવ્યા છે અને વલ્લભા રેસ્ટોરન્ટને સીલ કરવા માટે આવ્યા છે અને આગામી ત્રણ બીજા રેસ્ટોરન્ટો છે એને પણ સીલ કરશું. ઇમરજન્સી સર્વિસ ડિપાર્ટમેન્ટ દ્વારા વીજ જોડાણ કાપવામાં આવતું હોય છે અને વીજ જોડાણ કાપીને જ એમને બંધ કરાવતા હોઈએ છીએ યા સીલ કરવામાં આવતું.